Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
દ્વારકામાંથી વધુ એક નકલી ડેપ્યુટી કલેક્ટર પકડાયો. નકલી અધિકારીઓની હારમાળા. ખંભાળિયામાં કાર પર એડિશનલ કલેક્ટર લખેલા બનાવટી બોર્ડ સાથે ઝડપાયેલા યુવક યુવતીની આકરી પૂછતાછમાં અનેક ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. આરોપી જીલ પંચમતિયાના પાસેથી મળતી અનેક અધિકારીઓના નામની નેમ પ્લેટો અને અનેક સરકારી સિક્કાઓ. એટલું જ નહીં, આરોપી જીલ પંચમતિયા પાસેથી એક એરગન, એક પિસ્તોલ સહિત બે લેપટોપ અને એક અનેક મોબાઈલનો મુદ્દામાલ પકડાયો. જીલ પંચમતિયા પાસેથી મળ્યો અનેક દવાઓનો ગેરકાયદેસર જથ્થો તેમજ Administrative Government of Gujarat, Sub Divisional Magistrate, Government of India, Superintendent, Government of India, Emergency Service, Additional Commissioner, Additional Collector, Commissioner Revenue વિભાગ, Commissioner Medical Education, Head of Attorney Department નામની એક નકલી નેમ પ્લેટો મળી આવી. જીલ પંચમતિયાએ ખંભાળિયામાં પોતે એડિશનલ કલેક્ટરની ઓળખ આપીને તેમણે રામાવત નામના યુવકને પોતાની પોલીસ ભરતીમાં પાસ કરાવી દેવાની લાલચ આપી, તો તેમના ભાઈને મિહિરે એડી કલેક્ટરીના પીએ બનાવી દેવાની લાલચ આપીને બત્રીસ હજાર બસોનો તોડ કરીને રૂપિયા ખંખેરી લીધા. એમપી શાહ કોલેજના એડિશનલ ડીન બની રાજકોટ અભ્યાસ કરતા યુવકને એમબીબીએસમાં એડમિશન આપવાની લાલચ આપીને તેમજ નાર્કોટિક્સ કેસમાંથી બહાર કઢાવી દેવાની વાત કરીને અડતાલીસ લાખ બાવીસ હજાર છસોની છેતરપિંડી કરી. જીલ પંચમતિયાની કિયા કારમાંથી ગાંધીનગર પાર્સિંગની નંબર પ્લેટ પણ મળી આવી. કિયા કારમાંથી રેવન્યુ કમિશનરની નકલી નેમ પ્લેટ મળી. કિયા કારમાંથી સરકારી ગાડીમાં હોય તેવો લાઇટ તેમજ સાયરન પણ મળ્યા. નકલી હોદ્દા ધારણ કરીને ખોટા હોદ્દાનો ઉપયોગ કરનાર જીલ પંચમતિયા વિરુદ્ધ નવા બે સહિત કુલ ત્રણ ગુના નોંધાયા. ખંભાળિયા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે.
જી સર.
ખંભાળિયા પોલીસને ખંભાળિયા ટાઉનની અંદર સરકારી એડિશનલ કલેક્ટરનો હોદ્દો લગાવેલી એક કાર ફરતી હોય, જે શંકાસ્પદ હોવાની બાતમી મળતા ખંભાળિયા પોલીસ દ્વારા અલગ અલગ ટીમ બનાવીને વોચમાં રહેતા જીજે ત્રણ કેપી એકાણું તેર નંબરની એક સુઝુકી કંપનીની સેલેરિયો કાર મળી આવેલી, જેની ઉપર એડિશનલ કલેક્ટર અને Additional District Magistrate, A D M probation તથા આરએસી અને એડીએમ પ્રોબેશન એવું લખેલું એક ગાડી મળી, જેના માલિક અને ઉપયોગકર્તા વિશે શોધખોળ કરતા ઉપરોક્ત કાર ખંભાળિયા ખાતે રહેતા જીલ ભરતભાઈ પંચમતિયાની હોવાની પ્રાથમિક બાતમી મળતા એમની પૂછપરછ કરતા તેઓ કોઈપણ પ્રકારનો સરકારી હોદ્દો ધરાવતા ન હોવા છતાં સરકારી હોદ્દાનો ગેરકાયદેસર રીતે લાભ મેળવવાના હેતુથી કાર ઉપર આ રીતનું બોર્ડ લગાવી, ફ્લેશ લાઇટ લગાવી અને એનો ઉપયોગ કરતા હોવાનું ધ્યાને આવતા તેમના વિરુદ્ધ તાત્કાલિક ખંભાળિયા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધીને ઊંડાણપૂર્વકની તપાસ કરવા માટે માનનીય રાજકોટ રેન્જ શ્રી યશોકુમાર યાદવ સાહેબ તેમજ એસપી શ્રી નિતેશ પાંડે સાહેબ દ્વારા અમને સૂચના અને માર્ગદર્શન થઈ આવતા મેં ખંભાળિયા પીઆઈ સીએલ દેસાઈ સાહેબ, પીએ પીએસઆઈ બારડ સાહેબ તેમજ પીઆઈ ગોયલ સાહેબની ટીમો બનાવી અને ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરી. જે દરમિયાન તપાસ કરતા તેમના ઘરે ઘરેથી ઝડપી પંચનામા દરમિયાન સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ એસડીએમ લખેલી એક લાલ કલરની plate, Government of India Superintendent Emergency Division Ashok સ્તંભવાળું લાલ કલરનું બોર્ડ, જીલ પંચ Panchmatiya Commissionerate of Medical Education લખેલું એક board, Doctor Jeel Panchmatiya Head of Psychology Department લખેલ નંબર પ્લેટ તેમજ ગુજરાત મેડિકલ કાઉન્સિલનું એમબીબીએસનું સર્ટિફિકેટ, એડિશનલ કલેક્ટર અને મેજિસ્ટ્રેટ રાજકોટ દ્વારા ઇસ્યુ કરેલ અમુક જાહેર પરિપત્રો, એડિશનલ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ રાજકોટ દ્વારા જેબી પંચમતિયાને ઇસ્યુ કરેલ પ્રોટોકોલ સર્ટિફિકેટ, ભારત સરકાર દ્વારા આપાતકાલીન વિભાગ, સ્વાસ્થ્ય વિભાગ અને મેડિકલ વિભાગનું ડોક્ટર જીલ પંચમતિયા નામનું ફોટાવાળું આઈડી કાર્ડ, ગુજરાત સરકારનું મિનિસ્ટ્રી ઓફ હેલ્થ ફેમિલી વેલફેરનું ડોક્ટર જીલ પંચમતિયાનું ફોટાવાળું આઈડી કાર્ડ, એડિશનલ કલેક્ટર અને ડિસ્ટ્રિક્ટ એડિશનલ મેજિસ્ટ્રેટના હોદ્દાવાળું ઓળખ કાર્ડ તેમજ Government of India Emergency Division Health and Medicine Department દ્વારા ઇસ્યુ કરેલ ઓથોરાઇઝ પરમિશન લેટર તેમજ એડિશનલ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ અને રેસિડન્ટ એડિશનલ કલેક્ટર રાજકોટ દ્વારા ઇસ્યુ કરેલ સર્ટિફિકેટ તેમજ લેટર્સ મળી આવેલા. આ બધા જ I card, letters એ આ જીલ પંચમતિયા અક્યુઝ દ્વારા ખોટા સિક્કા, લેટરપેડનો ઉપયોગ કરીને બનાવેલા હોવાનું તપાસ દરમિયાન ધ્યાને આવેલ છે.
Matrubhumi News સાથે જયદીપ લાખાણી, દ્વારકા. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.